Rangoli international school મહેસાણામાં આજે અમે એડ્યુબિશનનું આયોજન કર્યું છે, જેનો થીમ છે સૃજન. સૃજનની અંદર આજે આપણે વાત કરવાના છીએ સ્ટાર્ટઅપ અને ઇનોવેશન્સની. બાળકોએ ખૂબ બધા પ્રોજેક્ટ્સ રજૂ કર્યા છે અને એ રજૂઆત એવી છે કે જેની અંદર કોઈ પણ નવું બાળકોએ જે સ્ટાર્ટઅપ કર્યું છે, ઇનોવેશન કર્યું છે, જે એમની ક્રિએટિવિટી છે, એમની થોટ પ્રોસેસથી એમણે ફ્યુચરિસ્ટિક બિઝનેસ વિશે જે વિચાર્યું છે કે જે આઈડિયા ઇમ્પ્લિમેન્ટ કરી અને એને આગળ વધારી શકાય, એવા ખૂબ બધા પ્રોજેક્ટ્સ અહીંયા બાળકોએ બનાવીને રજૂ કર્યા છે.
કેટલા પ્રોજેક્ટ ઉપર?
આ આશરે સ્કૂલની અંદર આપણા 1100 બાળકો છે અને પ્રોજેક્ટ્સ તમે જોશો તો તમને 550થી વધુ પ્રોજેક્ટ સ્કૂલની અંદર ડિસ્પ્લે કરેલા જોવા મળશે.
रंगोली के 11th Edubition में आप सबका स्वागत है। हमारा थीम है सृजन। 11वें एडुबिशन में हमारे बच्चे और teachers, they all want to represent the various innovation and startup journey of India. जीवन में और संसार में तरह तरह की इनोवेशंस, जिसके पास आइडिया है वो अपने आइडियाज़ को बिजनेस में कन्वर्ट कर रहा है। तो हमारे बच्चों के पास बहुत सारी आइडियाज़ हैं जो आज हम इस सृजन स्कूल एग्जीबिशन के थ्रू प्रेजेंट कर रहे हैं आपके सामने। स्कूल एग्जीबिशन में बच्चों ने सारे विश्व में जो भी इनोवेशंस हुए हैं, चाहे वो टेक्नोलॉजी के फील्ड में हो, चाहे वो गवर्नेंस के फील्ड में हो, चाहे वो सामान्य जीवन या हमारे इतिहास में जब गांधी जी ने पहली बार सत्य और अहिंसा का प्रयोग किया, ऐसे इनोवेशंस जिन्होंने समाज की धारा, समाज की दिशा परिवर्तित कर दी, ऐसे तमाम विषयों पर हमारे बच्चों ने आज एक बहुत सुंदर प्रस्तुति तैयार की है स्कूल एग्जीबिशन के माध्यम से। I hope आप सब पेरेंट्स, सब दर्शक इस एग्जीबिशन को एंजॉय करेंगे। आइए इस चेंज के विटनेस बने और इसको देखें। Thank you.
International સ્કૂલમાં 11th એડ્યુબિશનનું આયોજન કરેલ છે, જેની અંદર 800 સ્ટુડન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં 650થી વધારે પ્રોજેક્ટો સ્ટુડન્ટ્સોએ જાતે બનાવ્યા છે. આ વખતે ટીચર્સો કરતાં સ્ટુડન્ટ્સોએ એમની જાતે વિચારેલું છે કે ઇનોવેશન અને સ્ટાર્ટઅપની દિશા કઈ દિશામાં આગળ વધવું જોઈએ આપણે. હું તમને એક એક્ઝામ્પલ આપું તો એગ્રીકલ્ચરની અંદર ઘણા બધા ઇનોવેશન સ્ટુડન્ટ્સો વિચારેલા છે અને કદાચ એમના પ્રોજેક્ટ પૂરા બી ન થયા હોય, પણ ફિફ્થ સ્ટાન્ડર્ડ કે સિક્સ સ્ટાન્ડર્ડમાં એ બાળકો એવું વિચારેલું છે કે હું આવું વિચારું છું, મારો ટાર્ગેટ આ છે, હું આજે અહીંયા સુધી પહોંચ્યો છું. તો એ બાળક જ્યારે નાઇન્થ સ્ટાન્ડર્ડ કે 10th સ્ટાન્ડર્ડમાં આવશે ત્યારે એનો આખો પ્રોજેક્ટ એ પૂરો કરી શકશે. એગ્રીકલ્ચરની અંદર એક બાળક એવું બનાવેલું છે કે 10 અલગ અલગ ફાર્મરની ઇન્સ્ટ્રુમેન્ટ રાખવા પડે છે, એની જગ્યાએ એક જ ઇન્સ્ટ્રુમેન્ટથી એ એઆઈની મદદથી દસે દસ ઇન્સ્ટ્રુમેન્ટનું સાથે કામ કરી શકશે. એક ભાઈએ એવું બનાવ્યું છે કે ખેતરની અંદર જે આજુબાજુમાં જે નિંદામણ હોય છે એ પણ લેઝર મશીનથી કટ કરી શકીએ છીએ. એક સ્ટુડન્ટ્સે એવો પ્રોજેક્ટ બનાવ્યો છે કે જેસીબીને એક જગ્યાએથી એક જગ્યાએ મૂવ કરીએ ત્યારે તો પેટ્રોલ જોઈએ જ, પણ પછી જેસીબી કાં તો એ હાઇડ્રોલિક ક્રેન ત્યાંના ત્યાં જ ઊભી રહેતી હોય છે 2 દિવસ, 3 દિવસ કે એક મહિના માટે, ત્યારે પ્યોરલી હાઇડ્રોમેટ્રિક એટલે ખાલી પાણીથી ચાલે એવું એ પ્રકારના પ્રોજેક્ટ બનાવ્યા છે. આવા અસંખ્ય પ્રોજેક્ટ અમારી સ્કૂલમાં આજે બનાવ્યા છે અને અમને બહુ ખુશી છે, બહુ જ આનંદ છે કે અમે આ સ્ટુડન્ટ્સને ઇગ્નાઇટ કરી રહ્યા છીએ. એકચ્યુઅલી અમારું કામ એ છે કે એમને જે વિચાર આવે છે એમને સાચી દિશામાં લઈ જઈએ અને એમને ઇગ્નાઇટ કરીએ. એટલે thank you, thank you so much.
Vocal for local, આ એક છે ને હવે કેમ્પેન કરતાં ધીરે ધીરે એક નૈતિક ફરજ જેવું થઈ ગયું છે. આપણા જ લોકો એમણે જ બનાવેલી પ્રોડક્ટ આપણા યુટિલાઇઝેશન માટેની, તો આ એક છે ને એક પ્રમોશન કરતાં એક જે કહેવાય ને લાગણી છે, આપણા જ લોકોને સપોર્ટ કરીએ કે જેણે આપણા માટે આ પ્રોડક્ટ્સ બનાવી છે, આવી ઘણી પ્રોડક્ટ્સ બનાવી છે. દિવાળી આવે છે તો દિવાળીમાં પણ ક્યાંક ને ક્યાંક દીવા હાથે બનાવેલા, કકડિયાએ બનાવેલા દીવા, આવી તાવડી, ઇવન તાવડીમાં બનતી જે ખરેખર વાનગીઓ છે, કોઈનું ખરાબ બોલ્યા વગર પણ આ પ્રોડક્ટ, આવી પ્રોડક્ટ, સ્વદેશી પ્રોડક્ટ એ ક્વોલિટી રિઝલ્ટ પણ આપે છે. તો એક રંગોળી જે આ કેમ્પેન શરૂ કર્યું છે, એ એકચ્યુઅલી આ આખા ભારતમાં કેમ્પેન ચાલી રહ્યું છે કે આપણા જ વેપારીઓએ, આપણા જ ગુજરાતના, ભારતના લોકોએ બનાવેલી વસ્તુઓ આપણે યુઝ કરીએ, વાપરીએ, સહર્ષ વાપરીએ, સ્ટ્રોંગલી રેકમેન્ડેડ.
સૃજનમ સૃષ્ટિ મૂલમ વિજ્ઞાનમ ચ ચેષ્ટમ બલમ કલ્પન્યા વિમર્શમ જગત પ્રકર્ષકમ.
અને રંગોલી ગ્રુપે આજે જે આ function કર્યું છે એમાં આને Specifically promote કરીએ છીએ, આ theme સાથે Promote કરીએ છીએ કે સ્વાવલંબન અને સ્વદેશી વસ્તુ એનો ઉપયોગ અને એ ક્યાંક ને ક્યાંક હજી વધારીએ.
This means creation is the root of universe. Knowledge is the strength of mind. Through imagination and thoughtful reflection, a new world is illuminated. With this, we wish a very good morning to one and all present here.
આપણને ખ્યાલ જ છે એના કેટલા ઉપયોગ છે કે કેટલું મહત્ત્વ છે, એને હજી વધારે નિખારીએ, સાથે મળીને સ્વદેશી વસ્તુઓ અપનાવીએ, આત્મનિર્ભર પણ બનીએ અને જે આત્મનિર્ભર આપણા જ દેશના લોકો થઈ રહ્યા છે એને પ્રમોટ કરીએ.
I'm Viral Patel. And I, Gauri, warmly welcome you all to this auspicious occasion of IISM Edubition 2025-26. The central theme of our Edubition is Srijan.
આ એક લાગણી સાથે આ વાત રજૂ કરું છું.
It's a part of Rangoli Group.